રાજ્યમાં આગ વરસાવતી ગરમીમાંથી હજુ રાહત મળવાના કોઈ એંધાણ જણાતા નથી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ રાજ્યમાં આજે પણ સૂર્યદેવ કોપાયમાન રહેશે. સતત બીજા દિવસે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનું રેડ એલર્ટ રહેશે. સતત બીજા દિવસે તાપમાન છેતાલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. રાજ્યના વીસ જિલ્લામાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આજ સવારથી જ ગરમીનો અનુભવ થઈ શકે છે. kutch અને ઉત્તર ગુજરાતમાં ગરમ પવન ફૂંકાઈ શકે છે. રાજ્યના છ શહેરોમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર. રાજ્યમાં આણંદ, ખેડા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, વલસાડ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, કચ્છમાં ગરમીનો પારો હાઈ રહેશે. સતત બીજા દિવસે અમદાવાદ, ગાંધીનગરમાં છેતાલીસ ડિગ્રીને પાર તાપમાન. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. અમદાવાદ એરપોર્ટ પર સુડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ શહેરમાં છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના છ શહેરોમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. ગાંધીનગરમાં છેતાલીસ અને સુરેન્દ્રનગરમાં પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. ડીસામાં પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને અમરેલામાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે.